जॾहिं <laughs> नौकिरी गरोई देव सर्ग गर आजु न का क माने पोसिला एक पोसा गसी देला हता दे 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 कोन मा पोसिला भोला पोसिला पोसिला छता भाइ आञ्जु भाइ आञ्जु आञ्जु साल तर भाइ हां तू बारी कतिस होय त तुई आइ गरि गय દેવસર્ગ અને આ જુવાન હું ગઈશ અને મા વિચાર હતા કે તું પોસા હેરું કામાં હેરું પણ મને વિચાર હતા કે જયદાર જયદાર ને બજારમાં જાય અને એકાદ પોસા પસંદ કરી અરે મારા પસંદ પડી તો મા ઘરે લઈ અને ઘરે લઈ તો તુલા પસંદ પડી તો હોકારજો બેટા મારા ઠેલા લીધા પશીલેી તિલ નહી આયા પસંદ થઈલી માહિ દિવાળીમાં લોક ફટિંગડા ફોડત અને

দাদা মরি গই আয়নে পোট মরি গই মায়ের পোট মজাও কি সে কারা মরি তো তো মা ভি মরি না নি নি আয়া আয়া কবর মা পোটাড়া ধোড়া আয়া পোটাড়া আ কত টিচরা আই কাকা সব মা ঘোটাড়া হইয়া আয়া আইছা আয়া হ্যাঁ আয়া মা মরি તુરા કોણ દૂધ આપણે કઈ કરો આપોંડ્યા મામા આપના સીમા તું હેર ના ત માસ કાંદા ઈક ના પપ્પા પૈસા

અરે ફટિંગ ના પોઈ સંગ આ પો જીવાન હોય ગય મામ હોય બારીકિ પો

কানেচ কাল্না পাকলা রাকল্না গাই নওলা কোনেনা আযেরা নওনা কাপিনা সজেটপি কাচো কাখার মশক কিনা দ্য়া কাকাকেনা কাকলেনা কা�

વા જેઠુશ્રી જાન તો જુગનાર કઈ નહીં મારી ભરી મા વિચાર કરના અને મા અને તું કરશી તેવા મા જુગનાર કરા તુના ફાયદા

બાજરીને <laughs> <laughs>

তুমাৰ নেকি মানে পোৰা কচে পি লোক ল